નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ તો આપ અને આપના પરિવારને મારા તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભકામના. મિત્રો, આપ સૌ જાણો છો કે દર વર્ષે ચૌદ જાન્યુઆરીના રોજ ઉત્તરાયણનો પાવન પર્વ મનાવવામાં આવે છે. ત્યારે આ ઉત્તરાયણના પર્વને લઈને સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. મિત્રો, આગામી ઉત્તરાયણના પર્વને લઈને શહેરમાં પતંગના કાતિલ દોરાને કારણે બનતી અકસ્માતની ઘટનાને અટકાવવા અને શહેરીજનોની સુરક્ષા તેમજ સલામતીને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામા મુજબ શહેરના ફ્લાયઓવર બ્રિજ ઉપર સેફ્ટી ગાર્ડ વિનાના ટુ વ્હીલર વાહનો માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આ માટે પંદરસો હોમગાર્ડ, એક એસઆરપીની ટુકડી, સો જેટલા પોલીસ જવાનો પણ શહેરના ફ્લાયઓવર બ્રિજના છેડે બંદોબસ્તમાં તૈનાત રહેશે. જોકે તાપી નદી પર આવેલા ફ્લાયઓવર બ્રિજ ઉપર વાહનોના પ્રવેશ ઉપર પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તરાયણ પૂર્વે શહેરના કાપોદ્રા વિસ્તારમાં પતંગના કાતિલ દોરાને કારણે પરિવારની બાવીસ વર્ષીય આશાસ્પદ યુવતીનું મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈને તંત્રએ પણ ચિંતા વ્યક્ત કરી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણના પર્વને લઈને એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. પતંગના કાતિલ દોરાને કારણે અકસ્માતની ઘટના ન બને અને લોકોની સુરક્ષા તેમજ સલામતી જળવાઈ રહે તે માટે જાહેરનામામાં કેટલાક કડક આદેશો પણ આપવામાં આવ્યા છે. મિત્રો, સુરત એસપી આયન પરમારના જણાવ્યા પ્રમાણે પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણના પર્વને લઈને બહાર પાડવામાં આવેલા જાહેરનામા મુજબ શહેરના તમામ ફ્લાયઓવર બ્રિજ પરથી આગામી તારીખ ચૌદ જાન્યુઆરીથી લઈને પંદરમી જાન્યુઆરી સુધી સેફ્ટી ગાર્ડ વિનાના ટુ વ્હીલર વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આવા વાહન ચાલકોએ બ્રિજની નીચેના માર્ગનો અવરજવર કરવા માટે ઉપયોગ કરવાનો રહેશે, જ્યારે સેફ્ટી ગાર્ડ લગાવેલ વાહનોને પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવી છે. સાથે બ્રિજના બંને છેડે સુરક્ષા બંદોબસ્ત માટે પંદરસો હોમગાર્ડ, એક એસઆરપીની ટુકડી તેમજ સો જેટલા પોલીસ જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. શહેરના તાપી નદી ઉપર આવેલા ઓવરબ્રિજ પરથી તમામ વાહનો અવરજવર કરી શકશે. ઉત્તરાયણના બે દિવસ દરમિયાન કાર ચાલકોને પણ એક કડક સૂચના આપવામાં આવી છે, જેમાં કારની ઉપર આવેલા સનરૂફ બંધ રાખવા માટે આદેશ આપવામાં આવ્યો છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન વાહન ચાલકોની સલામતી અને સુરક્ષાને ધ્યાનમાં લઈને પોલીસ કમિશનર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે ટુ વ્હીલ વાહન ચલાવતી વખતે વાહન આગળ સેફ્ટી ગાર્ડ લગાવવું જરૂરી છે. ટુ વ્હીલ વાહન ચલાવતી વખતે વાહન ચાલક ગળાના ભાગે મફલર, સ્કાર્ફ અથવા સેફ્ટી બેલ્ટ સુરક્ષા માટે પહેરે તે હિતાવહ છે.